દહેજની એક કંપનીમાં આગ લાગતા દોડધામ મચી હતી. ધુમાડાના ગોટેગોટા દૂર દૂર સુધી નજરે પડતા લોકોમાં ભયનો માહોલ છવાયો હતો. વાગરા તાલુકાની દહેજ જીઆઈડીસીમાં આગની ઘટના સામે આવી હતી. ઘટનાને પગલે લોકોમાં નાસભાગ મચી જવા પામી હતી. સમગ્ર બનાવ અંગે સૂત્રો થકી પ્રાપ્ત માહિતી અનુસાર સાંજના સમયે વાગરાની દહેજ જીઆઈડીસીની એક કંપનીમાં ભીષણ આગ ફાટી નીકળી હતી. ઘટનાની જાણ થતાં જ ફાયર લાશ્કરો ટેન્ડરો લઈ ઘટના સ્થળે દોડી ગયા હતા અને આગ ઉપર કાબૂ મેળવવાના પ્રયત્નો હાથ ધર્યા હતા. કંપનીમાં સતત બ્લાસ્ટ થવાને કારણે લોકો ભયભીત બન્યા હતા. આગની ઘટનાને પગલે આસપાસના લોકોમાં અફરાતફરી સાથે ભયનો માહોલ ઉદ્ભવ્યો હતો. દહેજ પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી જઈ જરૂરી કાર્યવાહી આરંભી હતી. દહેજ જીઆઈડીસીની શ્વેતાયાન કેમ્પેક્ટ પ્રાઇવેટ લિમિટેડ નામની કંપનીમાં આ ઘટના સર્જાઈ હોવાનું જાણવા મળ્યું હતું. બિલ્ડિંગના ઉપરના માળે કેટલાક લોકો ફસાયા હોવાની માહિતી પણ સાંપડી હતી. ઘટનામાં કેટલાક કામદારો દાઝ્યા હોવાની પ્રાથમિક માહિતી સામે આવી હતી. 10 જેટલા ફાયર ટેન્ડરો સ્થળ ઉપર પહોંચી ફાયર કર્મીઓ આગ બુઝાવવા સાથે બચાવ કામગીરીમાં જોતરાઈ ગયા હતા. ઉપર ફસાયેલ લોકોને ક્રેનની મદદથી રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. ઘટનાની જાણ થતાં જ વાગરા મામલતદારની ટીમ પણ ઘટના સ્થળ ઉપર પહોંચી હતી.